ગાવાસદ ગામના જીતેન્દ્રસિંહ વાઘેલાનું ગ્રામ લોકો દ્વારા કરાયું સ્વાગત. અમારા Madhya Gujarat No Awaz news પાદરાના રિપોર્ટર સરફરાઝ દીવાન દ્વારા પ્રાપ્ત થયેલ માહિતી અનુસાર, ભારતીય સેનામાં 22 વર્ષની યશસ્વી સેવા પૂર્ણ કરી નિવૃત્ત થયેલા પાદરા તાલુકાના ત્રણ સૈનિકોને તેમના વતનમાં ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. ગવાસદના જીતેન્દ્રસિંહ વાઘેલા, ડબકાના નરેન્દ્રસિંહ બારડ અને જયેન્દ્રસિંહ રાણાના આ સ્વાગત સમારંભમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ સૈનિક સંગઠનો અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા. સૈનિકો પર પુષ્પવૃષ્ટિ કરવામાં આવી, તેમને દેશની સેવા માટે બિરદાવવામાં આવ્યા અને એસટી ડેપો પરથી ડીજે સાથે નીકળેલ ભવ્ય યાત્રાએ સમગ્ર વાતાવરણને દેશભક્તિના રંગમાં રંગી દીધું હતું. રિપોર્ટર સરફરાઝ દીવાન.
પાદરા તાલુકાના ત્રણ જવાન, એક ગવાસદ અને બે ડબકા ગામના જવાન કે જેઓ ભારતીય સેનામાં 22 વર્ષ સુધી પોતાની ફરજ બજાવી આજ રોજ સેવા નિવૃત્ત થયા છે અને તેઓ જ્યારે પાદરામાં પધારી રહ્યા છે ત્યારે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન અને ગવાસદ ગામના સૌ યુવાનો, વડીલોએ ભેગા મળીને આ ત્રણેય જવાનનું ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કર્યું છે. અને આ ત્રણેય જવાનોએ જે ભારતીય સેનામાં ફરજ બજાવી સેવા આપી છે એ બદલ પાદરા તાલુકો તેમના ઉપર ખૂબ જ ગૌરવ અનુભવે છે અને તેમના જીવનમાંથી પ્રેરણા મેળવીને અન્ય યુવાનો પણ એ આર્મીમાં જોડાય અને આ ત્રણેય જવાનોએ દેશ પ્રત્યે પોતાની સેવા બજાવીને પાદરા તાલુકાનું ગૌરવ વધાર્યું છે તે બદલ આ ત્રણેય જવાનોનું અમે સૌએ સમગ્ર પાદરા તાલુકા વતી હાર્દિક સ્વાગત કર્યું છે.
ધારાસભ્ય ચૈતન્ય सिंह झाला सिंह और राजपूत युवा संगठन, जो हमारे को ये आज सम्मान मिला है, वो तहे दिल से मैं शुक्रिया अदा करता हूँ और हमें जो सम्मान दिया है और 24 साल करके सेवानिवृत्त करके मैं आज सेना से रिटायर होकर आया हूँ।
आप पादरा तालुके में से कितने आर्मी मैन रिटायर हुए?
हाँ, एक जिनमें से है जयेंद्र सिंह वाघेला, जो कि 22 साल सर्विस करके रिटायर हुए हैं और जयेंद्र सिंह राणा, वो 22 साल सर्विस करके रिटायर हुए हैं। जो हमें हमारी फर्स्ट इनिंग थी जो सेना में हमने सर्विस किया, अभी हम सेकंड इनिंग शुरू करने जा रहे हैं। जैसे अभी हम रिटायर होंगे, ये हमारी सेकंड इनिंग है।